એ Radha ભાભી, શું થયું અને કેમ પડી ગયા?
કઈ નહીં સવિતાબેન, આ બે ત્રણ દી હરખું ખાધું નથી ને તે ચક્કર આવી ગયા.
પણ ખાઈ લેવાય ને.
તો તમને જ ખબર છે કે મારા હાઉની મન કેવા હેરાન કરે છે, હરખું ખાવાય નથી દેતા. આજ તો સવારે ખાવા નથી દીધું અને આ ગોરોય ફૂટી ગયો. આજ તો મારા હાઉ મને માર્યા વગર નહીં મૂકે. હારું હાલો, હું હઠ ઘરે જઉં છું.
આમ તો જો અલી, આ કંકુમાં કેવા હે અને કેવા Radha ભાભીને દુઃખ દે હે. હું તો કહું આવી હાઉ ભગવાન કોઈને ન દે.
હાચી વાત છે. હારું હાલો, મારે દુકાન જવાનું.
એ આ પછી ચા પીવા આવજે.
ની માને, આમ તો જો કેટલા લુગડા ધોવાના પડ્યા છે, તો મારી છોકરાની વહુ 10 વાગ્યાની પાણી ભરવા જાય છે તો હજી નો આવી. ક્યાં મરી જાય છે? આ તો આને વારો સડાઈ દઉં જો. આ આવી. આય, તારી માને, તું તો પાણી ભરવા જાય છે ને તો આ ગોરો ક્યાં ગયો?
પણ હાઉ ઠેબુ આવ્યું ને તે ગોરો પડીને ફૂટી ગયો.
અરે મારા બાપ, મારી માં, તું કાંઈ કામ ધંધો તો કરતી નથી, અમુકને ઘરનું નુકસાન કરે અને ગોરો ફોડ નાખ્યો હે તને. આ કેવી છો ને આટલી બધી વાર લાગે પાણી ભરતા?
પણ હાઉ મેં હાંજે કાંઈ ખાધું નથી, પછી ચક્કર ન આવે.
લે કે સકર નો આવે? તારી માને કાંઈ કામ ધંધો તો કરતી નથી અને બેઠા બેઠા ખાવું છે તો તારું બાપ કોઈ ખાવા દે હે? ને ક્યાં સુધી અત્યાર સુધી હતી તું?
કેટલું આઘું પાણી ભરવા જવાનું, પછી વાર જ લાગે ને.
હવે ખોટું બોલ બા, તું રહી ને ઈસા ગામમાં બેસી હોય અને વાતુના પડારા કરતી હોય ને મારી ખોદણી કરતી હોય, મને બધી ખબર છે.
ના હાવું શ્યાય નથી પેટ.
હવે હામું બોલ બા અને હા ભાઈ, હવે આ બધું પડ્યું મૂક અને ઓલા લુગડા ધોવાના હે ને તો સારી મને ધોઈ નાખો ને હું મારી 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 નાખીશ તને.
પણ હાવ ભૂખ લાગી, થોડું ખાવા દ્યો ને.
હાલે અત્યારે ખાવા બાવા કાંઈ નહીં ચડે. સાની મુની પેલા ઓલા લુગડા ધો અને પછી જ ખાવા દે, નકર હું તો તને આમ હાવ ભૂખી મારી નાખીશ. જાવ.
હવે રોવું નથી, સાની મુની કામ કર. અને સાંભળ, મારે તો છે ને મારા છોકરાને આમ જો તારી કરતા હારી સોડ્યું ના માગા આવતા હતા, પણ મેં ના પાડી દીધી. અને તું આવી આ ઘરમાં, મને તો ખબર નથી તું આવી નીકળીશ. ને આમ જો તારે હવે કાંઈ કરાય ને, એક કામ કર, તારા બાપાને એના ઘરે વઈ જા. અને સાંભળ, પછી હું મારા છોકરાને બીજી બાઈ ગોત દઉં.
પણ હાવું મારે જ્યાં જાવું, તમને ખબર છે મારે મા બાપ તો છે નહીં.
હોય તો હું શું કરું? તું શું મારા પનારે પડી છો? હવે રોવું નથી અને સાની મને લુગડા ધો. રોવા બેઠી લે પાછી તો કામ કરે.
લાલિયા, હું તને શું કહું, આપણા ગામમાં કેટલા છોકરા છે એ નાના નાના હતા ને એના લગ્ન થઈ ગયા.
જો
બોલ, આખા ગામમાં આપણે બે જ વાંઢા થઈ લાલિયા. બોલ,
પણ આપણા બે નકરો દારૂ પીવી તો તારો બાપ આપણને કોણ છોડી દે?
એ વાત તારી હાચી હો લાલિયા.
તો પીસે આપણને છે ને કોઈ છોડી તારો બાપ દે જ નહીં.
હાચું,
આપણે આખો દી દારૂ જ પીવાનો, કાંઈ કામ ધંધો નહીં કરવાનો.
એ વાત તારી હાચી હો લાલિયા.
હે બાબુ, ટીટો હાલો આવે.
આવો, એને દારૂ પાઈ દેવો છે, ફોલાઈને ગમે એમ કરીને તો આવવા દે લાલિયા એને.
હા, એ વાત તારી હાચી, એને વાંધો કરી નાખવો હે.
હા, સાચી વાત છે.
આવા દે, આવા દે.
એ ઉભો રહો, ઉભો રહો, ઉભો રહો, ઉભો રહો. હું તને શું કહું ટીટા, થોડોક દારૂ પી લે.
બોલ ને. એ મેં મૂકી દીધો, તને ખબર છે હું નથી પીતો હવે.
મને ખબર છે તે મૂકી દીધો છે. પેલા તો વાંઢો હતો તે મારે હારે મજાનો દારૂ પીતો હતો ને મજા કરતો હતો. અત્યારે થોડોક પી લે, હું તને કહું છું ટીટા.
ના ના, મારે નથી પીવો.
મને ખબર છે તારા લગ્ન થઈ ગયા ને એટલે તું બાયડીને બીકે તું દારૂ નથી પીતો, મને બધી ખબર છે તારી ટીટા.
એટલે એવું કાંઈ નથી ભલા માણા, મેં મૂકી દીધો એટલે મૂકી દીધો, હવે નહીં પીવાનો, સુધરી ગયો.
તું બાયડીને ગોલો થઈ ગયો છો ને એટલે જ દારૂ તું અમારે હારે નથી પીતો, સમજી લે.
એટલે એવું કાંઈ નથી ભલા માણા હોય.
તો હાલે થોડોક પી હાલ.
એટલે મારે નથી પીવો, રેવા દે ને.
તો તું બાયડીને ગોલો જ છો, જા, નો પીવું હોય તો કાંઈ નહીં, જા.
એટલે તમે તો કેવા છો, લાય લાય પીવું. મારા જેના બાઈનો બોલો કે બોલો, આ ભલામણા મૂકી દીધો તો પીવાના.
એ તને બાયડીને બીક લાગે ને એટલે તું નતો પીતો.
હવે જ પીતો ને જોઈ લ્યો.
પીધો હો.
હવે બાઈનો ગોલો નો કીધા હો.
હવે બાયડીને ગોલો ન કેવી. સમજો ટીટા, હું તને એક વાત કરું, હા ભાઈ, સમજો, તારી વહુ રહી ને એ તારા બાપ અહીં નકરું તારો બાપ કામ જ કરાય કરાય કરે.
એટલે એવું ન હોય ભલા માણા, મારી રોજ બધું કામ કરે છે હવે.
તારો બાપ તું આખો દી કામે વિયો જા, અમે આખો દી ગામમાં જોઈ બધું જોતા હોય અમે. તારા બાપ અહીંયા જ નકરું તારો બાપ કામ કરાવે આખો દી.
હા શું કા?
હા.
તું હા શું કેસ?
હાસુ જ કહું.
એટલે હું જ્યારે ઘરે હોય ત્યારે મારી બાયડી જ કામ કરે બધું.
ઈ તું જા ને તારી બાઈ રહી ને તારા બાને બે દે ને ઈ કામ કરવા માંડે, અને તું વિયો જા ને એટલે તારા બાપ કામ કરાવે.
હા, ન હોય કાંઈ વાંધો નહીં, આજ ઘરે જવા દે.
હા.
જો આજ છે ને મારા વહુના સોયતરા કાઢ નાખું તું જો.
જા.
હારું હાલો હું જાઉં છું. હો.
હા જા. બાબુ આ આપણા ઘોડે વાંધો જ થવાનો છે, જો આવે તું.
સાચી વાત છે લાલિયા તારી હો.
ગાગા કર, ગાગા કર. ઈ રોવે હે હજી તો. મારો છોકરો આવી ગયો.
વાહ,
હા.
મેં વાત સાંભળી છે કે હું કામે વહી જાઉં પછી બધુંય કામ મારી હો તમારા પાસે કરાવે હે.
હા બટા, ઈ વાત હાચી છે. તું આવ્યો ને તો જો ઈ કામ કરવા માંડી ને કાતા સુધી હું જ કરતી હતી.
આજ દિવસ કીધું કાની તમે મને?
એ બટા, મેં પછી નો કીધું, મેં કીધું તું આને ખોટી ખાલી મારીશ.
લ્યો ઘડીક તમે. હે ઊભી થા તો, ઊભી થા આમ. તારી માને હું કામે વહી જાઉં પછી ઘરના બધા કામ મારા બાપા કરાવે છે તું?
ના, હવે બધાય કામ હું જ કરું છું.
ખોટી રી હાસુ બોલ. હે બકરાવે ને બધા કામ તમારા પાસે?
હા બટા, કરાવે.
તો તમારે મને વહેલું કહેવાય ને, આવ્યું ને રખાય જ ને આયે. ભલે વેચી નહીં થાય.
પણ મારે જ્યાં જાવ, મારે માવતરે નથી અને આવું શું લેવા ખોટું બોલો? બધાય કામ તો મેં જ કર્યા સવારના.
માવતર નો તમે શું કરી? વેચી નહીં થાય, નીકળાય થી જા. તારે ક્યાં જાવો ને વહી જા જા.
પણ મારે જ્યાં જાવું?
એ તારે જાવો એ વહી જા, જા વેચી થાય થી અમે જાય થી. મારા જઈને લે એને શું લેવા લાયા? આપણે કામ કરવા જ લાયા હે. અમાર ઘર જાવ તું ગયું મને.
બટિયા બાબા, એક છોડીનું માગું છે ધ્યાનમાં, જો તમારા છોકરા હરખું આવી જાય ને તો કામ થઈ જશે. ઉપાધિ ન કરતા, જો હરખું આવી જાય ને તો આપણે કરી નાખવું હે.
તો વાંધો નહીં.
હાલે લે. હા બટિયા બાબા, આ તો ટીટિયાન વાવ નતા ત્યાં રોતા રોતા આમ કુવા બાજુ ક્યાં જાય?
હા, શી ખબર.
હા મરવા નથી જતા ને? હાલો હાલો અહીંયા જાય આપણે, હાલો.
હાલો હાલો.
એ આ શું કરો છો? હેઠા ઉતરો, હેઠા ઉતરો. હે Radha બાબા, મરવા શું કામ આયા?
તો મારું નહીં તો શું કરું?
કા શું થયું?
તમને તો ખબર છે કે મારા પિયરિયા મારું કોઈ નથી, મારા માવતરે મરી ગયા છે અને મારા હાહુ મને બહુ જ કંદડે. અને આજ તો મારા ઘરવાળોએ દારૂ પીને આવીને મને મારી અને ઘરેથી કાઢી મેલી. હવે મારે ક્યાં જાવું?
તે કાઢી મેક્યા એટલે મરવા થોડું અવાય? તમે સાના રહ્યો, સાના રહ્યો. હાલો હાલો, અમે તમારા ઘરવાળાને સમજાવી. હાલો હાલો, હિંમત રાખો. હાલો હાલો હાલો. લે મારો ટીટીયો આ કેવો નિરાતે હૂતો હે. એ ટીટિયા, એ ઊભો થાય. આમ તો હલતોય નથી. ઈયા કાકા ઊભો થાને.
શું છે, કોણ છે? હાલે એ આ બધા ગામના શું આયા છે? હે?
આવે જ ને ભલામણા. તે તાર વહુને હમણાં બારી કાઢી મેકી હતી ને? હે
એ કાઢી જ મૂકું ને સરપંચ. આમ જો, મારા જેની બધું કામ ઘરનું મારા બાપાય કરાવે, એને શું લેવા લાવ્યો હું?
લે કે બધું કામ મારા બાપાએ કરાવે. હવે અમે આખું કામ જોતા હોય, તારી વહુ જ બિચારી કામ કરે હે. આ તે બારી કાઢી મેકી ને તો એને મા બાપ નતા ને એટલે બિચારી કુવે મરવા જતી હતી. પછી આમ બધા બારી ગયા ને એટલે એને બસાવા ગયા. આવું કોઈ દી કરાય? હે શું મારે તને કેવું? અને અહીંયા આવો, તમે અહીંયા આવો તો કંકુમાં તમને કાંઈક શરમ થાવી જોઈએ. તમારી કેવડી ઉંમર છે, તમને કોઈ દી એક આવલું કામ ન કરાયું હે?
ના સરપંચ.
તો તમારા છોકરાને હાસુ કહેવાય કે આવી રીતે ન કરાય. આજ મરી જાત તો? હે આ આપણા ગામમાં કેટલા છોકરા વાંઢા રખડે છે, કોઈને જડતું નથી. તમારા છોકરાને આવી વહુ જડી છે તો હાસવતા હોય તો ભલામણ આવું કરાય?
હવે જી હોય સરપંચ, ભૂલ થઈ ગઈ.
હા, તો આવી રીતે કઈક સમજીને પહેલેથી જ રહેતા હોય તો આજ મરી ગઈ હોત તો એનો તો જીવ જાત ને. હે પછી તમારા આ ટીટિયાને જડે તોય નહીં.
સરપંચ, સરપંચ, અમારી ભૂલ થઈ ગઈ. એ તો ઓલા બાબલો નહીં મને કહેતા હતા કે તારી ઓ છે ને તારા બાપાએ બધું કામ કરાવે છે.
ભલામણા મારે તને શું કેવું, ઈ બે છે દારૂડિયા અને કાકા ઈ પોતાની ને બાયડી છે, તેને કઈ ખબર પડે? હે
હશે સરપંચ, હવે આવું નહીં કરી બસ.
હા, આવું કરતા ને. જો આ બાટિયા બાબા રહ્યા, એનો છોકરો પોતે વાંઢો રખડે છે, એને જડે છે પૂછતો
સાચી વાત છે સરપંચની.
તો પછી હવે આવું કોઈ દી કરતા નહીં. હવે હાસવજો હો.
હો હો.
હવે તમે તમારે Radha તમે ઉપાધિ ન કરતા, હવે તમને કોઈ ખોટા હેરાન નહીં કરે. હાલો બધા ગામના, હાલો.
એટલે હો જી હોય, હવે મારી ભૂલ થઈ ગઈ, મને માફ કરી દે.
ના હાવ, તમારે માફી માંગવાની કાંઈ જરૂર નથી. ગમે તેમ તોય તમે મારા માવતર સમાન કહેવાય.